ગયો છું, કંટાળી ગયો છું હું કનવાનું પાછું. અને મને અહીંયા લાગે છે ડોશી તો અમે રૂ વેનવા જઈને લાગે છે, અને પેનો તો આવનો છે ને કશું કામ કરતો નહીં. અને લેઘાએ પાછું કોમ લાગુ કનાયું છે પાછું લેઘાએ. અને અમે માને મથેન દોયરો બોધો છે લેઘાએ. અને આ વરસાદ શી ખબર કેટલો આવશે, અમે તો પજબુ દયા કર કહું છું. મારા દસ વીઘા મગફળીઓ પછી બગડી જાય અને રૂ બગડી ગયું. અમે માને શું કરવાનું? અમે એટલો આધાર નતો પાછું, અને એ પાછું અમે બધું પાણીમાં વ્યાજ થઈ ગયું. અમે આનું દાગીના કેટલા ભાવ વધી ગયા છે, કેટલા ભાવ વધી ગયા છે. તાને અમે મને બધું કાચું કામ છે ને અમે મારે લગ્ન કરવાના છે. આનું માની આ બધું આમ ના લઈ જાઉં પાછો તોય પાછી માની આ બધું જાય, પાછું શું કરવાનું? પાછું લઈ જવું પણ. અને પાછો વખા છે પાછા. અને કોક એક આ વીઘો જમીન આમ કરી દઉં, આમ કરી દઉં, પણ લગ્ન તો કરવું આ પછી તાન શું કરવું પાછું? અને પેલું તાટ્યું છે ને એટલે હું ચોકતા આવું પાછું.
ખેતરમાં જવું પડશે. હારો વરસાદ ને વરસાદ આવ્યો છે ને મારે ખેતી બગડી લાગે છે અને શું કરું હારું. અરે ફોન, અરે તારી ફોન આવ્યો છે. હેલો, હા બોલો. હા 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 બોલો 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 બોલો. હા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો બોલો, મજામાં? હા મજા મજા મજા. હા હા બરોબર બરોબર. આ દસ પંદર દાડામાં? હારું દસ પંદર દાડામાં. હા હેડો હું જઉં, હેડો ઈવન ઘર બાજુ જઉં છું. હા હા વાત કરું વાત કરું કમ્પ્લીટ જ વાત કરું ઈવન. હા કશો વાંધો કશો વાંધો નહીં. આ દસ પંદર દાડામાં જ ગોઠવું છે લગ્નનું. હા હેડો અમે ખેતર બાજુ જતો હતો તો ઈવન ઘર બાજુ ઓટો મારી દઉં ને. હા ઈવન કહેતા હેડો તાને. હા હા કશો વાંધો નહીં હો. હા ઈવન ઘેર જ જતો હેડો, કહી દઉં કહી દઉં કે ભાઈ ભાઈ મારો ફોન આવ્યો છે વે ભાઈનો, તો તમારે ફટફટ છોકરાને જે તમારે સગવડ કરવાની કરી દો ને, દસ પંદર દાડામાં લગ્ન કરવાનું કોઈ છે. હા હા કહું કહું યાર. હા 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 જય માતા જય માતાજી. સારું કાઠું કર્યું હોય તો સારું એક કોમ કરવા દે, ડાયરેક્ટ જવા દે, ઘેર જ જવા દે કે ભાઈ ફોન આવ્યો છે તેમ દસ પંદર દાડામાં તમે ગમે તે કરો, તમે સગવડ કરજો, લગ્ન કરવા પડશે. ફોન મારા ઉપર આવો.
આપણો તો હવે તૈયાર તૈયાર જ ફરવાનું, બીજું કોઈ કરવાનું જ નહીં. બાપાને શેતમ જવું હોય તો શેતમ જઈને, ગમે તે જો જવું હોય જઈ. આપણો તો હવે વિવાહ થવાના છે ને મસ્ત મજાના તૈયાર જ રહેવાના. એમાં જઈને બધા જઈને બ્યુટી પાર્લર છો સનૂરમાં જઈ આવું ને મસ્ત આમ પિસ્ટર બિસ્ટર કરી આવું, મસ્ત આમ દાઢી બાઢી કરી આવું, આમ હીરો જેવો થઈ જાઉં મસ્ત. ને બાપુ બધા લગ્નમાં તો ઘોડા કરી હતી, પણ આપણે તો હાથી કરીને જવું છે. વરઘોડો એવો રાખવો ને ડીજે બીજે બૂમ પડાવી દેવી છે. ને કોઈના કોઈને લગ્ન ના કરાવે ને એવા તો લગ્ન કરવા જો આમ ગુજરાતમાં બૂમ પડાવી દેવી છે. જો ખાલી આપણા લગ્ન થઈ એટલે બાકી.
ઓ
ઓહો હો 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 હો, શું ઉપડ્યા રે? શું છે ડોહો છો છે?
મારા બાપા તો ઘેરથી.
અને તમે શું એડ્યા છો?
હું બજાર જઉં છું આ દાઢી બાડી કરાવવા.
એ બધું કરાવવું પડશે વળી.
ખાસ તો દાઢી તો કરાવી પણ લગન લીધા છે.
એટલે આમ તને ખબર હાલ જ લગન લીધો છે? હાલ લગન લેવાનો છે?
આગળ તો થઈ ગઈ છે, લગન લેવામાં કેટલી વાર?
પેલા બાપને પૂછ્યું છે, માને પૂછ્યું?
ના નહીં પૂછ્યું. ના ના.
ખેતરમાં જોવા જ્યાં છો? બસ પહેરવાય હત રાખો છો?
હા તો પહેરવાની હાથ જ રાખવાની ને. મારો ભાઈબંધ Lego ખરો ને, લેઘા હગું કરી આલ્યું છે. મારા હગા વાળા કોઈ એ નહીં કરી આલ્યું. મારો ભાઈબંધ એટલે જીગરી યાર છે, ખબર તમારો?
એ બધું બાપુ તમારું કેવી વાત હાચી છે ઠેકણાજી. પેલા ખેતરમાં થઈને ઓકા પરો મગફળી દસ વીઘા પેલી તમારી પોણીમાં મુકાલી થઈને નેહર્યો તો તરસ પેલું રૂ વેણ્યું નહીં તો પહેરવાના પૈસા જોતી લાવશો? બાપને પૂછ્યું છે કે બાપા ઘેર થપ્પા મોડ્યા છે કે ખેતરમાંથી પહેરાવાના છે?
એ તો બાપની જવાબદારી હોય, બાપ પરણાવે, છોકરો થોડી કરે બધું. એ બાપને જોવાનું હોય, બાપ તો ખાલી છોકરાને પરણે આલે.
હા, અને છોકરાને લીલા લેર કરી દે બાપના પૈસા.
હા તો એ તો કરવાનું હોય ને, બાપના પૈસા લેર તે.
એમ આવું નહીં બોલો, નકર તમારું હગું એમને નહીં થયું. આવા દોઢૈયોમાં થયું છે આ બધું. આટલા વાર એમને નહીં કાઢે તમે. આ કોકને ખબર પડે ફટાકું તૂટી જશે. હેડો પાછા વાળો અને પેલો કોક મજૂરી કરાવો, મજૂરી કરાવો, જો રૂ વેણાવો દા.
હા
એ તો મુહૂર્ત કઢાય છે કે એટલે અમે આવશું કોઈ, અમે મહેલા છીએ, તમારો બધો લુગડો લઈ આવશું અને અમુક ખર્ચો હતા દાગીનાના ભાવ હોભરે તમે બસ તાણ જોડો રૂ વેણો તો દાગીનાના કોકનામાં જોજો.
ના કશું નહીં વાપર્યું મેં તો.
એડ્યા છે તૈયાર થવા.
એ હા.
આટલી ઉંમર થઈને બાપના પૈસે લીલા લેર કરી છે એ ખબર નહીં પડતી કે અંબાલાલ ભોક ભોક કરી દો કે પહેલી તારીખ ને અઠ્યાવીસ તારીખ ને ત્રીસ તારીખ હજી ત્રણ દાડા ડખા છે. હવે વેણી રહ્યો તો ભૂખા મની એ રહો, જવા દે મને એ કુવામાં.
જોકા પોની બનાવી ગયું છે અને પંજબો કઉ છું દયા કર ને, અમે તો કેટલા દાયા આયે કઉ છું. અને આ તો સોમાવું નહીં પાછું, આ તો શિયાળામાં વરસાદ પડે છે, આ તો શું કરવાનું? અને આ કેટલું માને નુકસાન થાય છે ને આ બધું બગડ્યું અને આ પોની ભરાઈ ગયું છે. અને અમે કઉ છું દયા કર અને અંબાલાલને કે અમે આગાહી કહું કરશો નહીં કઉ છું. આ કઉ છું સાચી ગયો છું, કંટાળી ગયો. હા, આ કેટલું ભરાઈ ગયું છે, હું કરવાનું?
વીરભાવ, એ વીરભા,
લગવા આવ્યો છે અને લગા અને વાંચું અને આ તાપ્યું તો કેવું કરવાનું પુના ઉપર?
એટલે શું કરો છો વીરભા? તા વીરભા તમારે તો બધું બગડી ગયા છે પૂરા પૂરા શું કર્યું છે તારે?
અને આ પુનાય બગડી જાય મારે તો રૂયા બગડી ગયું ને મફતીઓ બગડી જાય.
એ તો હો બગડ્યું.
હે
ફોન આવ્યો તો વેવાઈનો શંભુજીનો, તે દસ દાડામાં વિવાહ કરવાનું કોઈ મારા પર ફોન આવ્યો.
હે કે
હું જતો મારા ખેતરમાં, વરસાદ પડ્યો છે કે તે હું એમ કહું કપા બાપા જોતા આવું, પણ એવાનો ફોન આવ્યો તે મને કે હાલના હાલ લેખાભાઈ તમે તો પોકો અને વીરભાન સમાચાર આપો, દસ તારામાં લગ્ન કરવાના છે.
હે અહીંયા દાદા નામાં અહીંયા હું તો સગવાના નહીં માના પા તો.
પણ એ બધું મને કહેતા હતા તારે વેવાઈનો નંબર નહીં, ફોન કરો વેવાઈને.
અહીંયા મને હું કરવાનું ને માના પા રૂપિયા નહીં, દાગીના નહીં ને મને હું કરવાનું?
વીરભા જો હું તો મારી મારી ફરજ હતી ને, મારો ભાઈબંધ હતો બરોબર, તમારો છોકરો છોટું મારો ભાઈબંધ હતો, એટલે હું તો મારી ફરજ નિભાઈ, હગું કરાઈ બરોબર.
આજ બંધ રાખો કે ક્યાં? હે હે હે
આમાં તમારે છે ને એને પૈણા હોય તો પૈણાવો, ના પૈણાવો તો તમારી મરજી.
હે
આ તો મારા પર ફોન આવ્યો, મારી ફરજ હતી કે ભાઈ દસ તારામાં લગ્ન કરવાના છે.
હે દાદાનો મજ અહીંયા માને પા દાગીના નહીં, પૈસા નહીં ને માના વિવાહ કેવી રીતના કરવાના? આમ
એ તો આમ તમારો પ્રશ્ન છે કે હું કરું કયો.
આ બધું બગડી ગયું. જો કા જો કા મફનીઓ ના રૂ ને બધું બગડી ગયું, હું કરવાનું?
એ વાત સાચી, પણ એ તો બધું અમારે તો ના જોવાનું. તમારે મગફળીઓ બગડી હોય કે તમારે રૂ બગડી હોય તો
ત્યાં દાદા અમે તો વિવાહ તો વિગો આગો પાછું કરીને કહું વિવાહ કરશું તાનું હું કરવાનું અમે?
એ તમે જે હોય ને હું નીકળું છું, મારા થોડું ખેતરમાં કોમ છે બરોબર.
હે હા હા તાન હા
હું કીધું તે તાર તમે ફોન કરીને તમારે જમ તમારે કૂટવું હોય ને એ બે વે તમારે જમ કૂટવું એમ કૂટો, તમારે દસ દાડા શ્રી લગ્ન કરવા તોય કરો, અને તમારે તારે ઉનાળામાં કરો તોય કરો.
હા
પણ છે ને આ તો મારી ફરજ હતી, ફોન આવ્યો મારા આવવું પડે. આ હું તમને કીધું બરોબર તો કે મારો ભાઈબંધ છે, એટલે આ હું મારી ફરજ નિભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત. હા હા
આમ તો તાર તમે વેવાઈને ફોન કરીને તમારે જમ તમારે કહેવું હોય કયો બરોબર. અને જે હોય પાછા મને તમે સમાચાર આપજો પાછા, પછી વેવાઈને બે જણા એક ના થઈ જાય, હા મોરભાઈને વચ્ચે પેલી એ ના કરો પાછા.
આનું પણ હા આમાં તો નાનો તો ના ના ના, તમે તો પેના આવી ગયા, તમે તો હગું કન આવ્યું છે.
હા ભૂલો ના પાછા હો.
હા તમે આ કપાવન મફજીઓ બધું હેડો કહું છું.
શું થયું છે તમારે બધું પોણી?
અહીંયા બધું બગડી ગયું છે, આવું કરવાનું અમે?
આ તો રૂ હું વેણી નાખું, આખું ખેતર સાફ કરી નાખું, આખું રૂ વેણી નાખું ને પછી તો એવા વિવાહ કરવા છે મારા, એવા વિવાહ કરવા છે આખા ગુજરાતમાં કોઈ કરા ના હોય ને દાગીના આમ હેરો તો આટલી ને આટલી પહેરવી છે, કોઈના પહેરી ના હોય એટલી હેરો પહેરવું છે. ઉનાળે તો આમ મોટો જાડી ને જાડી ચેનો પહેરું, મને તો કંટાળો આવે છે. ઓ બાપા, મને તો વેણતાય નહીં આવડતું, છેવટી વેણવાનું હું. આપણે તો જલ્દી છે તમે કોમ કર્યું ને ગરમી કેવી ગરમી પડે છે બાપા રે, ચોમડી લાય બરવા માંડી છે. હવે કરું એ કરું હું, બાપા એ દેખાતા ના.
પેલી મફજીઓ બધી બગડી જાય અને આ રૂએ બગડી ગયું, શું કરવાનું?
ઓ તમારે તો મગફળીઓ ઘણી બગડી, આ બધી મગફળી બગડી જાય છે.
અને કાલી મેચ થઈ જાય મફજીઓ,
કોનો તો હું ભાવ આવે, કોઈ ના આવે.
અમે કશું કરવી જ્યાં થઈ જાય, શું કરવાનું? મારી બગડી જાય.
પેલો વેવાઈનો તો ફોન આ દસ દાડામાં લગ્ન કરવા ગયા હતા, કાઠું કર્યું છે આ તો હારું.
આનું કાઠું કર્યું છે.
ઓ બાપા,
અહીંયા તો હેતાનમાં કોણ તો ખાપાના છે? અહીંયા જવું પડશે.
અને સોટું તો જ્યો તાન
એટલે છોટું શીખા ગામમાં જવાનું કહેતો તે.
એવું એ
હા જો આ બધું બગડી ગયું, હું કરવાનું?
ઓ વીરભા, તમારે તો રૂ તમે આ મજૂરો લાવી અને તમને ખબર હતી આગાહી કરી છે તે.
ઓ બાપા,
આ તો છોટું છે ને.
છોટું આવ્યો છે
શું કરો છોટું?
ઓય રૂ આણું છું.
આમાં તને રૂ વેણતા તો આવડતું નહીં લ્યા.
ઘણું એની નાખી છે ને મને છોટું એ રૂ. હે,
પેલા
આમાં રૂ વેણવાનું બંધ કર છોટું, અને આમાં પહેરવાની તૈયારી કરો. ફોન આવ્યો તો થી દસ દાડામાં લગ્ન કરવાનું કોઈ છે લગ્ન.
અરે ઓ હા
ઢાબરા ઢીચુંગ ઢાબરા ઢીચુંગ ઢાબરા ઢીચુંગ.
જો કે નાથું તું રૂપિયા છું પેના રૂપિયા નાચવા ના તો ના ના ના.
બાપા, એ તમારું રૂપિયા કરવાનો, મારું થોડું રૂપિયા કરવાનો, તમારું પરિણામ તમને
અને આ બગડી ગયું તો નહીં પાતો, તને નહીં ખબર પડતી લ્યા.
બાકડી ગયું તો હું કરું તે?
આ હું કરવાનું? આ એમને પહેરવાનું છે, પૈસા નહીં જોવું.
તમારે ગમે તે, મારે કોઈ જોવા નહીં, તમે ગમે તે કરો, પૈસા ગમે તેથી લાવો, મને પરણાવો એટલે પરણાવો.
ગમે તે કનો કીધું જોવો કન જગા ભાઈ, આ ગમે તે કનો પછી લાવવાનો મારે ભેગો આગો પાછો કનો પડશે.
લેખા ચેટલો હવે જતો રહે ખબર ને? આ મથીને એક થયું છે.
તમે પણ કહો છો તમે બાપ દીકરો લડાવો તો તમારું મોડ મોડ હગું કરાવી છે, હું એને ખબર પડશે કોણ પાન તો કોઈ સગવડ નહીં તો હગું તૂટી જશે.
અલે હના બખાડા કરો છો? અલે
અરે ગોવા કાકા
હા અજા ગો ભાઈ
આવો
શું હેડે?
તો આજા
આવો ને સાહેબ આયા છે કે તે કી નિહાળ નહીં આવતું?
ઓવા અલે
અજા ન્યા જવું પણ
તે
નિહાર જા નિહાર જા, તો અમે ભણ્યા નહીં ને તે અમાર જો આ ખેતરમાં મજૂરી કરે મરી જઈએ છે.
ન્યા એટલા વખાણ્યા છું. આ મજૂરી કરવી પણ તો હું કરવાનું?
પેલા રહ્યા ને હોમા મર્યા તા શું જ્યાં છે મનતોના?
આ જન આ અંતોન
એ આ જોયું, આમાં ફરી બધું જોયું, અમે ખેતરમાં ખબર પડી તને?
છોટું બોલાવું.
મી પાછા વાર્યા છે વાવાનું તાણે
હે આ વન જોઈને આવે છે પાછું જોઈને આવે છે, કશું કરતા નહીં.
જોર આવે છે, કીધું આ કરાવો છે, બાલ કપાવો છે, ફલાણું કરાવો છે ને હાથી કરવો છે. આ તો એકલા એકલા વાતો કરતા હતા. આવો લગન કરવો છે, પેલા બાપને પૂછો
હા
હાથી કરવાની વાત કરી તું અને રૂપિયો નહીં રૂપિયો
હાથી કરે ઘણા બાપાની હાથમાં રહી અને કોઈ મજૂરી કરાવો.
અને મજૂરી કરાવો.
આ ગધાનું કરવાના પૈસા નહીં પાછા, હું કરવાનું?
અને હું હની વાત હેડતી તમારે?
ગોવા કાકા આ હું ફોન છે ને મારે છે ને ફોન આવ્યો છે વેવાઈનો મારા ઉપર.
હા હા,
તે હું વેવાઈ એમ કહે છે કે લેખાભાઈ તમે ફટાફટ તમે તમારા ભાઈબંધના તો જો અને દસ દાડામાં ફટાફટ તૈયારી કરો, દસ દાડામાં મારે લગ્ન કરવા, બરોબર? એટલે હું ઓન ઘેર આવ્યો એમ આવું કહે છે કે અમારા પાસે પૈસાની સગવડ નહીં. આમ પેલા તો મને ફોન ઠોકી ઠોકી કે ભાઈ દસ દાડા ગમે તે કરો પણ મારે છોડી પહેરાવી છે.
અમો અમો લેખા ભાઈ એવું છે, કેટલા દાગીના લઈ જવાના છે?
હા દાગીના તો તમને ખબર તો છે, દાગીના તો કેટલું હોય છે
દાગીના તો હારા સો હાથ તો તમારે લઈ જ જવા પડશે અમારે.
લઈ શંકર તમને ખબર છે જે વ્યવહાર આવતો હોય વ્યવહાર તો કરવો.
જો દોરો, કલ્લો, કોબીઓ આ બધું આપણે કરવું પડે. ભાઈ જે હાલું એ હાલે, પણ આપણે બધું લઈ જવું પડે છે.
આજે એ તો બધું કશું નહીં માના પાહું કરવાનું.
તો આટલા દાડા હું કર્યું?
ઓન પાસે તો કોઈ જ નહીં.
વી વીઘા જમીન રાખો ને બે ત્રણ પછી ઓના પાછળ જ વાપર્યા છે.
આજે દસ વખત તો મફતો બધી જાય, દસ વીઘા તો પછી બગડી જાય, હું કરવાનું?
હા તો ઊંટ તો એ તો વાવાઝોડા બગાય છે, પણ આગલા વર્ષનું કોઈ ભેગું કર્યું કે એકાદો દાગીનો કર્યો તો નહીં કર્યો?
અને આ તો ફનવાનો તો કશું કર્યું નહીં વાને તો.
આ રૂ વેણવા સટિંગ કરીને રૂ વેણવા આયા છો કારાએ.
જુઓ કે આ તાતમાં રૂવેનમાં આવ્યા છે, આ રૂવેનમાં ના છે.
હાટ બંધ કરશો નહીં. અને લેખાભાઈ અમે બીજું તો કોઈ કહેતો નહીં, પણ અમે વિરમભાઈ પોખી વર્યો જો જો રૂ જો બધું પડી ગયું કે રૂ બધું પડી ગયું છે ને, જો
ના બગડી ગયું જવું કરવાનું
જો ગો કાકા જોઈ મગફળીઓ બધ
મગફળી જોઈ તે મગફળી જોઈ દસ વીઘા મગફળીઓ કદાચ આજે દસ લાખની તો મગફળીઓ તો આ ઝાડના પૂરાના રૂન બૂ બધું હતું ને, એમ કે દસ લાખનો આશા હતી, પણ હાલ તો લાખય આવી એવા નહીં. તે ના હોય તો કોક કરો વેવાઈને
કોક તો બીજું તો કરીએ.
કોક કર્યો.
કે હમણાં મહિનો બે મહિના હા ખાઈ દો, પંદર દામ કોઈ થાય એવું નહીં.
આન કે બંધ રાખો ને કે આનો સગવડ નહીં એવું કરવાનું.
એવું તો ના કહેવાય. અમારી આબરૂ કાઢવી છે ગામમાં સરપંચવાની કે તમારા ભાઈ આવા ઠાઠ બંધ ફરે છે, ગાડીઓ ને બાડીઓ લઈને ફરે છે ને ઓન પણ દાગીના નહીં, હું અમારી આબરૂ કાઢવી છે.
એવું ના કહેવાય આ તો. અને પણ ના
એક કોમ કરો ગો
હા
દાગીના નાખવાનું બંધ રાખો.
કાકા વીરભા, આપણે છે ને એક કોમ કરો બરોબર.
હા એ શું હેડ્યો હે, નહીં જવાનું. હા
આપણે જો તમે ઘરના છો, હું એ આ મારો ભાઈબંધ છે બરોબર.
હા હા
હે
આ રીતના રીતના આપણે વાતો કરશું તો વેવાઈ તો કોઈ ખબર પડશે નહીં.
હા એ વાત આવી.
આપણે ત્રણ જણા રહ્યા, બીજા
હા
સાચી વાત
ગામના ત્રણ ચાર જણા લઈએ, પાંચ જણા, અને આપણે બધા મોટા મોટા માણસો તમે છો બોલો બરોબર. અમારે તો બરોબર છે, પણ તમે બીજા ત્રણ ચાર માણસો વેવાઈના તો જઈએ,
સાચી વાત.
હા આવો મોરવાઈ જો
શાંતિથી ઘેર બેસીએ અને વાત કરીએ, ઠાર બંધ વાત કરીએ કે જુઓ ભાઈ પેલો વરસાદ પડ્યો છે, બધા ખેડૂતોની બધી ખેતી બગડી જાય બરોબર.
બરોબર, ખેતી બગડી જાય છે
ખેતી બગડી જાય તો
આમ આપણે ખેડૂત કરે હું બાપરો, જે જે બાપરી કમાણી હતી ખેડૂતને એ બાપરે બધું આ બધું બગડી ગયું બરોબર.
એ વાત તમારી આવી છે. બધું જે થાય તે બધું ફેલ ગયું છે,
જે આશા હતી જે આશા હતી એ આશા બાપરી બધી પ્લે થઈ ગઈ.
પોણીમાં જઈ છે આશા. આ લોકો પણ આ લોકો મોરવાઈ મર્યો છે. આ લોકો બધા એ વાતના બધા આવા મોરવાઈ ને તો વેવાઈને જઈને કહીએ કે વેવાઈ એક દાગીનામાં વેવાઈ એવો હોય ને મારા જેવો સમજણો તો તાર દાગીના નહીં લાવો તોય ચાલશે, તો તાર જોન લઈને આવજો, બધો ખર્ચો હું કરો.
એના માટે પણ કહેવું પડે, આપણે જવું પડે જો. અને એના માટે જો કોઈ પણ વસ્તુ હોય ને ગો કાકા, તો બે વેવાઈ બે ગમે જેવું હોય પણ મોરવાઈ મોરવાઈ હારો હોય ને તમારે મોરવાઈ હારો તો ભાઈ વેવાઈને કહી શકે, બે બાજુ કહી શકે, છોકરાવાળાને કહી શકે અને સોડીવાળાને તો જઈને કહે કે ભાઈ જો હાલ છોકરાવાળાને સગવડ ઓછી છે તો મોરવાઈ એક કામ કરો, જે હાલીએ ફૂલ નહીં તો ફૂલની પોકડી રી, પણ તાર દસ તારા નહીં તાર બે મહિના પછી લગ્ન કરો, પણ હાલ ઈવન સગવડ નહીં.
હા જવું પર તો ફૂલની પોખરી
એક
બધું વરસાદને બગાડ્યું છે, નકર સગવડ તો હતી.
વાત સાચી છે.
લેડો આપડે આ વાત ઓય કરે નહીં, મેરા વેવાઈના ઘેર જવું પડશે.
જવું પડશે જવું પડશે ને દાગીના
હોબળ એ તું એ ઓય
ઓને કે ઓને તો હું કા લઈ જવો છો?
ઓને લઈ જા હેડ.
જો તારી બે જણા ઓને લઈ જાઓ.
અને હોબળ મારો ઢોર પાછી તાર કાચી જઈ છે ત્યો પાછી, અને ઓને નિહાળી મેં લેજે પેલો હાસીન સાઈડ. હો અમે જઈએ ડાયરેક્ટ લેડો.
અને પેલા બીજા ચાર પાંચ માણસો લીધા હોત ને, જેમ કે જો આમાં કેવું હોય ખબર ગોગા,
જજો તાના
હા
મોટા માણસો તો જઈને વાત કરે ને, તમારા જેવા મોટા માણસો, તમે સરપંચ છો, આ વીરભા છે, અને અમે હું તો મોરવાઈ છું બરોબર.
હમ
હું તો ઠાર બન આપણું આપણા ગોમનું છે, ગમે તે પણ આપણા ગોમના વીરભા છે, આપણું ગોમનું ખેંચ્યો ને.
લેડો એ તો ગોમના જોપા ગમે તે હું છું એટલે હું ગમે તે બે ત્રણ માણસો લઈ લઉં.
હા હા હેડો કશું
હેડો ડેપોટી બેપોટી ને ઉઠાઈ લઉં.
પછી
ના ના વાત સાચી.
હેડો તારે વાત નહીં ખમાને મજા રહ.
દાગીના બંધ રાખો તો આનું.